બીરબલની કસોટી. અકબર બાદશાહના દરબારની કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે એક દરબારી હાથમાં કાચનો વાટકો લઈને ત્યાં આવ્યો. બાદશાહે પૂછ્યું, શું છે આની અંદર? દરબારીએ કહ્યું, આમાં રેતી અને ખાંડ છે. તે શેને માટે? બાદશાહે પૂછ્યું. માફી માગું છું હુજુર, દરબારી બોલ્યો, પરંતુ અમે બિરબલની બુદ્ધિની કસોટી કરવા માગીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે બિરબલ આ રેતમાંથી ખાંડને અલગ કરે. બાદશાહે કહ્યું, જોઈ લે બિરબલ, રોજ તારી સામે એક નવી મુશ્કેલી મૂકવામાં આવે છે. હવે તારે આ રેતને પાણીમાં ગોળ્યા વિના તેમાંથી ખાંડને અલગ કરવાની છે. કોઈ વાંધો નહીં જહાંપનાહ, બિરબલે કહ્યું, આ તો મારા ડાબા હાથનો ખેલ છે. કહીને બિરબલે કાચનો વાટકો હાથમાં લીધો અને દરબારમાંથી બહાર જતો રહ્યો. બિરબલ બાગમાં જઈને રોકાઈ ગયો અને વાટકામાં જે ખાંડ અને રેતી હતી તે એક આંબાની આજુબાજુ વેરી દીધું. આ તમે શું કરી રહ્યા છો? એક દરબારીએ પૂછ્યું. આ તને કાલે ખબર પડશે, બિરબલે કહ્યું. બીજા દિવસે બધા તે આંબા નીચે પહોંચ્યા, જ્યાં હવે માત્ર રેત જ પડી હતી. ખાંડના બધા દાણાને કીડીઓએ લઈને પોતાના દરમાં મૂકી દીધા હતા. અમુક કીડીઓ તો હજુ પણ ખાંડના દાણાને ઘસેડીને લઈ જઈ રહી હતી. પરંતુ બધી ખાંડ ગઈ ક્યાં? એક દરબારીએ પૂછ્યું. રેતથી અલગ થઈ ગઈ, બિરબલે કહ્યું. બધા જોરથી હસી પડ્યા. બાદશાહે દરબારીને કહ્યું કે જો હવે તારે ખાંડ જોઈતી હોય તો કીડીઓના દરમાં ઘૂસવું પડશે. બધા જોરથી હસ્યા અને બિરબલની ચતુરાઈના વખાણ કર્યા. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.